લેટ ના તો ખેતરમાં ઓટો મારીએ હતો.
મારે તો જવું જ પડશે.
લે છત્રી લઈ લે જાય હવે. પેલા પેલા ટુરિયા ટોળા વાળા હકના નહીં એને કપાસ
વરસાદનું પાણી જાય ને તો એ પેલું એ કરે.
વાહ.
આ ટોળાવાળાનો બધો શેઢો ભાઈ જ નાખીએ.
હો.
બરાબર ને?
આખા ટોળા એમને મારી મારી નાખતા
આ તો મારે મારે તોડી નાખવું આવે ને તો આગળ તે બધું ગોડી નાખીએ.
બધું ગોડી જ નાખીએ. બધું આપણામાં આવી ગયા.
તાની યાર જોજે કેટલું બધું
જો જોયા આ ચેલા વધે. હા, આપણને તો મેં ખાડામાં મોકલી દીધા.
બહુ વધી ગયા. તાની યાર.
ટેકરો આવ્યો આખો.
આપણે ગોડ નાખો.
ગોડી જ નાખવા તો.
આ શેતામાં આવ્યો હું.
લે યાર, તું અત્યારે ફોન નંબર મેં લઈ છે તાર તો કાંઈ આવી જાય પગ વધારે ઉખેરી જ નાખ. થોડાક આગળ જઈએ.
એમાં ક્યાં મારું ઓછી કોક દેખાય તો ખરું જો.
હા. હા.
નહીં ના?
જવું.
જલ્દી જલ્દી.
આ તો એવા મારવા હા ને, દર વખતે એવું કરે છે.
વાહ.
દર વખત સીધો વધારતા વધારતા આવે આપણા સાહેબ.
એ કરો લ્યા. સીધા તો બડે.
તમને ખબર નહીં પડતી એ કેટલો વધીને આયા તમે.
કોણ વધીને આયા?
કોનો સીધો પેલો તો જોતો ખરો.
તમે.
આ તમે આ ખાડો પાડી નાખ્યો.
કોણ વધી રહ્યા? તમારું કેટલા જો
ખાડો તમાર ટેકરો હો.
ખાડો લે રેતી લેવડાવીએ તમે. હા.
તમે તમે એ આગળ આયા બધું વધારે.
તમે લેવડાવી તો મારું ખેતર ઊંચું
તો અહીં શેરી શેરી વધીને આયા હમ પા- પાવર કરો.
અમારું કેટલું ઊંચું હતું?
શેરી શેરી દે આ શેઠો હરખો કર નાખે માર ખાય આજ મને.
લે આ એ તારો શેઠો હોય જો ને મારા કોઈ કર્યું.
એ.
એ ઈ માટી ભરવા આયા, અમારે દારૂ વેચીને દારૂ પીવાનો કમનો દારૂ
હા. દારૂ કમાય ને તાન રેતી લે ભરાવું તને.
શેતર મારું હે ને એટલા હું ગમે તે કરું.
દારૂ લે
આ સાઈડ કેમ આવો તમે?
તો એ સાઈડ ઓમ આખરે અહીં આવતા નહીં, આખો આમ શેતારે.
શેઠા નહીં અમે તો
અલે આ
તું નેચો રે, તું નેચો હો.
ભાજી જાય બહેરા બહેરા.
અલે અમે કોણ છે તમને ખબર હે?
કોણ છે?
આ કમલો દારૂ હું મેઠો.
મેઠો હોય તો હું અહીંયા.
હું આખું એટલે હું એ
પાવર કરે ભાઈ.
પાવર તો
એ.
તો જમીન લઈને પાછો પાવર કરું ભાઈ. હાથ પગ ભાજી જશે.
એ.
કેમ પાવર કરું લે?
અત્યારે તો પીન નહીં હાદો હ અમે બે ખાલી અમને પીન આવી મામા મળો.
હમણાં આવી જજો ખાલી.
પણ એ અમે અમારા ખેતરમાં કામ કરવા આયા.
જા ને તારું ખેતર હતું.
હમણાં આવી જજે ખાલી.
એ આ.
પીને આવી એટલે ખબર પડી જાય.
જા હેડ.
અરે ભાઈ.
ઓરે, ઓરે, તું ચાલ ખાલી મન તું ચાલ. ઓરે.
એ કડા.
ભાઈ અમને પીન આવી એટલે આવી જજે ભાઈ.
ઉપર હેડ.
અમને પડી જજે ભાઈ અમને.
એનો પાવર દેખાય
અમને પીન આવે એટલે આવી જજે ખાલી ખબર પડે ભાઈ.
હમણાં આવી
અરે હમણાં
ઓછું ભાજી જશે અમને.
નેકા નેકા નેકા
આહુરે અમને. લે, લે.
જતી
નેકર.
આખોરે.
કટી કર.
દીધી છે ખાલી.
અલે કીધું ને તું નેકા કહું.
દીધી છે. ઓહો.
અમને પીન આવી ખાલી અમને પીન આવી એટલે આવી જજે તમે.
ખાલી ખબર પડી જાય.
લે તું અમને પટ્ટો લે ખાટિયા નકા આઈ બની અમને.
લઈ આલુ જા.
હમણાં હમણાં પીને આવીએ
પટ્ટો લે.
લઈ આલુ જા.
એટલે આવી જજે, ખાલી પીને આવીએ એટલે આવી જજે.
આખો લે.
લે તારો દારૂ કંધાઈ લે.
આયા.
લઈ જા.
એટલે હોનાનો હોય પાર કરો તો ગયો તો
એ જા દે યાર, જતી.
જા જા એકદમ.
હમણાં આવી જજે, હમણાં ખબર પડી જાય ખાલી તને.
આઈ લે રે ટીવી હમણાં પડી જશે.
જા દે. લે બસ.
ખાલી હમણાં આય ખાલી
બહુ પાર કર હો.
હોવે.
ફૂલ થઈને આવું.
હમણાં આવા દો ખાલી.
હમણાં પાવર ઉતાર દેવો પડશે હમણાં.
આ દારૂ પીને આ દે ખાલી. એ મેથીઓ ને મધ્ય બે હતા ને.
મધ્યમ ખાટ્યો બાટ્યો લીંબીને પાડી જ નાખું.
આ આ બાજુ છે.
હા લે ખમલો આવ્યો, ખમલો આવ્યો.
ચી માતાઈ. હાય હાય.
આ તો દારૂ પીને મીને ફાડી જ નાખું બધું, આખું બધું જ ચીરી નાખું.
આ તો
છેઠો બેઠો.
હા વાત તો વાત સાચી.
આ તો પડી ઉતરી ગઈ પછી માતા જતી રહી.
હા,
હાલો આ તો હે પંખા ફાસ
ખાલી હોજી દારૂ પીને આ દે.
યા જીવલામ બોલાવીએ તાન.
આપણે હોજી બોલાવીએ.
કદે કદે હા
એક કામ કર, રમલાની પોટલી
રોમલાય રોમલો પેલો રંગલો આપણો હાલો આ તે.
હા લે. હા, પેલા ના તારા માલવા તો એ ફૂલ થઈ ગયું આ જાને ખાટિયા.
હા આ તો બે વાતના વ્યક્ત પિક્ચર પૂરું, પિક્ચર પૂરું.
હા,
મારા વિષયમાં ગોઠતા જ નહીં હો કોઈ.
આપણો ના હોય તો આપણા છોકરાને શું કરે રે?
આ ના ગોઠા રે કઈ મન બથાઈ પર આખું.
ના જ ગોઠે એટલે જ ને. અ,
વાહ, ઘડીક રહીને જઈએ આમાં શાંતિ.
આ તો ઘડીક રહીને જઈએ. સાચી વાત.
એ આબાના તો ખરા જ રે.
આવે તો ખરા પાવ કે દારૂ પીને આવું આવી જજે કે તો
હમ, હા તો આવી જજે.
એનો દારૂ ઉતાર દઈએ તો.
રંગલા અડ્ડો હોય ચોકસ થઈ યાર.
અરે અહીંયા જતો અભી હાલ જ ચોક હતો, આટલામાં ચોક જ માં સંટ્યારા જેવા પાહો વળી તો ગયો.
એની ગોસો જેવા બાલ તાન બુડા અહીં ચોકસ.
લે આ છોકરો દૂર જતો રે.
આ તો દારૂ વેચવાની નવી સ્ટાઈલ હતા.
નવી સ્ટાઈલ વિશ્વારી
આપણે વિશ્વાની પોટલી આલો.
હા, ઉભા રહ્યો તાન.
કરેક્ટ. લે
લ્યો તાન, આ વીસ વાળી પોટલી.
આ છે પોટલી હે.
આ તો નવી સ્ટાઈલ લી હતા
એવું હે?
હા ખાતામાં લખી દેજે, આપણું ખાતું ચાલુ
તાન. તમારા પર ખાતા બે ચોપડા ભરો ને હજુ તો આયા નહીં પૈસા.
એ તો લખી દેજો ને, આવી જાય.
એ તો આઈ જાય. પેલી વખત તો બારસો રૂપિયા ચાલે.
શું આવી જાય?
હા લે પાહા નહીં લે હાલ તો હાથ દવે તો ખાતામાં
તમારે હાલવાના મને.
એ તો વીસ રૂપિયા મળી જાય, ટેન્શન ના લે.
લખી દે તો જે થાય. લે પેલો તું ખૂંટો ભલે પેન સાઈડમાં એમ ને રંગવાની તો ના પીવા એમને એ જાય વાપી.
તું પેલા
No, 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 no.
અરે હમણાં આવી ગયા સાઈડમાં. અહો આપણે તો આમ છે વાહ અડ્ડાની કાપી જ નાખવાના બધા. આ તો હું તો જો ખાલી મારું એટલે હવે ઓમ કરી ઓમ બધી મારું.
આજ મને કહી ગયો.
આજ તું
આજ જો ખાલી તું ના આવજો ને તો મારું નામ મેથ્યો નહીં યાર.
ટૂંકો ના હાલતો
તું જો ખાલી તાન.
એટલે ટૂંકો ના હાલતો તું ટૂંકો નહીં હાલવાનો. આ તો ઝંડમ ઝંટ્યા ચાલીને ફિયાદો ધોતી બોતી કાઢી નાખ.
આ તો હાથના પગ હાથના પગ ભાગી નાખી આજ. આ બાજુ તાન એવું હા હા તો પોલીસ લઈ જાય લઈ જાય.
પગ નહીં ભાગવાના, પોલીસ લઈ જાય આપણો પગ. એવું ના ભાજી જ નાખવાના, ભાજી જ નાખવાના. હવે
આજ મારી મારીને તોડી નાખું. આ બાજુ એ જીવલાલ ને બીવલાલ તાન આ બાજુ
આ તો પોલીસ વાળો હોય તો શું થઈ ગયું? પોલીસ વાળો હોય ને
પાટું દે, સીધા પાટું દે.
આપણું ધોકું બોકું નહીં આવું ધોકું ના લેવાય, બોથી બોથી લાવવાની હતી. પાવડો બાવડો લાવ્યો ને તો કાપી જ નાખો થઈને દાહુ. બે યાર હેડ ને. લે ભાઈ, તું તો માવ કરી રહ્યો. ઊભો કર મને.
<laughs> No, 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 no.
તો પૂરી તાકાત શક્તિ આવી ગઈ. હવે થઈ ગયું.
બોલાઈ જાય બોલાઈ જાય લાગે.
આ તો અંદર કાપી જ નાખીએ.
આ બધું ભાજ નાખી. લાય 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 લાય, મને થોડું બીજું તો લાવ.
આ મળી ગયું થોકું. તું બીજું લઈ આય. પેલું રહ્યું.
હારે હારે
આ પૈને પાહા હપડી કરીને ગયા, પાહા હપડી કરીને ગયા.
અજ્યો.
આ હવે શેઠો શેઠો આપણો ખાદામ ખાલી દીધે આપણને આખા રહ્યા ટોળા વાળા હતા.
આમ પા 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 પાવર ચલો કરતા હતા. હવે હા હવે આજ આ બધે
આખું ટોળિયા ને આપણે અધૂર્યા કે આજ અધૂર્યા એમના ખાજી આ બાજે આ બાજે એમના.
ખતે બા, આપણે તો જયું.
હો
અરે અરે, ધુરિયા જીવના હારા હારા, એટલે લઈ લે બધું આપણું.
વાહ વાહ, બે છત્રી બનાવી દે.
લ્યો તાર, હું લઈ લઉં.
બોક બોક લઈ લે.
હારું હારું, મળી જ ગયું હો મને.
અલ્યા તે હતો ખરા તો.
દારૂ પીને આવવાનું કે આજ એમને વસૂલ નાખીએ.
આખી જિંદગી ક્ષેત્રમાં માટી ભરાઈ ભરાઈને અમે દારૂ જ પીધો, પણ આમાં આપણું બતાવવા આયા.
હા, આપણું બધા પણ આપણે થોડા કમ હોય તો કોઈ એમને બતાવા દે.
ઓહો ઓહો, મારા ઓછા આયા ખરા કોણ?
બોલે દોડો.
એ પાવર કમ કરું.
પા તમે આવી ગયા,
હા
એટલે તમે પીને આવવાનું કે આવી ગયા?
પા આવી ગયા.
લે.
હા
હા
હા,
આ બસ ઓહો.
જો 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 તો ફરવાને, ભાઈ બંધુ હારે રખડવાને.
આવી ગયા તમે? હા
લે આ પેલા ખાટો ને ભાગ.
લે ઓલે હે એ એ
No, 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 no.
એ માટી ખાઈ ગયો લે. તું તમ છોડાવવા આવ્યો?
એ
તું છોડાવ નહીં. હવે
દારૂ પી પીને પાછા અમાર
પા અમારું ખેતરને પાછા બથાઈ જાય.
અમારે છે.
આખો રે
તમે છોડાવો છો મારા ભાઈ.
આ એમ નહીં, મને બોલે તું બોલે.
આખો રે. હું હા હું હા
હું એટલે
કોઈ
તે
બોલે કોઈ બે બોલે
બેડા ડોન તમારા છોકરા બી હે.
તો કઈ કઈ બીએ હે કોઈ તું બીએ અમે મંગા તો કમલો દોન.
બોલે
હા એ તું ફોન કને કરે?
બોલે.
ઓ ભાઈ ઓય.
<laughs>
હું હતું ખાટે બા?
આ મારા છે.
લે અમારો સીધો હોય ને એને બતાવવા જાય યાર, એવું ચાલતું હોય?
હોવે.
તો ના ચાલે.
એમાં એમના ખેતરમાં તો માટી લેવડાવી લેવડાવી નેચું કરી દીધું એમને.
દારૂ પી પીને પૈસા વાપરી ખાઈ જાય, પાછા અમારો શેઢા બતાવવા
દારૂ પી પી પાછા અમારા સીધા લેવા આવે.
તમે મારતા હતા
હોવે ને.
અમર નહીં, અમે એમને ટીપ્યા.
એવું હોય?
હોવે.
રેડો હવે દારૂ અંગાતે એવું ના થવાય.
હા, એવું જ નહીં કરવાનું.
ઊભો રહી લા.
પેલો કાકો બહુ યાર કાઠો હતો મેથ્યુ.
પુરા પુરાને જમાને કા ઘી થાય તો
બહોત બહોત.
દારૂ ઉતારી દીધું લે.
તાન મને જ ના,
તાકાત જેવી. હું તો વટ્ટે સારું પડ્યું જ નહીં જોયું.
મેં તો બે ગુલેટી ખવડાવી દીધી.
હું તો ત્રણ ચાર પેલા બે છે સોડાવા.
એ કોક હતું યાર.
એટલે પોલીસને ફોન કર, આપણે જલ્દી નાખી આપણે. અમારી યુટ્યુબનું ચેનલનું નામ છે Jay babari official.
Share કરો, કમેન્ટ કરો ને સબસ્ક્રાઈબર કરો.
સબસ્ક્રાઈબર કરો ભૂલતા નહીં હો.
હા.